નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે અને આજે આપણે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો એટલે કે ગતિમાન વિદ્યુત ભાર ચેપ્ટર પર આધારિત જે ટોપિકો છે તમારી સામે, રાઈટ, એ ટોપિક પર આધારિત MCQનો પાર્ટ 2 જોવાનો છે. પાર્ટ 1 આપણે જોયો, હવે પાર્ટ 2 જોઈએ. ચાલો, એના પર આધારિત આમાં ઓસ્ટેડનું અવલોકન હશે, બાયોસાવરનો નિયમ હશે, બાયોસાવરના નિયમના ઉપયોગો હશે, રિંગ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, તકતી દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, અનંત લંબાઈના તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, અર્ધ અનંત લંબાઈના તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, રાઈટ. તો આવા બધા ટોપિક પર આધારિત ચાપ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, એના પર આધારિત MCQ છે. તો એકદમ રેડી, ચાલો તો સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. એની અંદર નેક્સ્ટ MCQ, R ત્રિજ્યાની એક વર્તુળાકાર ચાપ, જોજો આવ્યું ચાપ, ચાપ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તમને ખબર હોવી જોઈએ. આર ત્રિજ્યાની એક વર્તુળાકાર ચાપમાંથી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આઈ પ્રવાહ પસાર થાય છે. આ ચાપ વર્તુળના કેન્દ્ર સાથે, ચાપ આખી ચાપ છે એ વર્તુળના કેન્દ્ર સાથે આટલો ખૂણો બનાવે છે, જો આ રેડી, એટલે આ ખૂણો બનાવે છે. તો કેન્દ્ર આગળ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર કેટલું? તો પહેલી બાબત તો પ્રવાહાધારિત ચાપ વડે કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર નું સૂત્ર મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં 4 પાઈ આર. આ ચાપ દ્વારા કોઈ પણ ચાપ હોય આ જ સૂત્ર આવે. આપણે થિયરીની અંદર આ સાબિત કરી દીધું છે, જોઈ લેજો. ચાપ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર થિયરીમાં છે, તો આપણે આ સાબિત કર્યું છે વિદ્યાર્થી મિત્રો. તો આ જ સૂત્ર મૂકવાનું. તો અહીંયા ધ્યાન આપજો, આ ચાપનો આ ખૂણો લેવાનો છે, આ નહીં લેતા. આ ચાપની બહારનો ખૂણો છે, અહીંયા કાંઈ બહાર ક્યાંય ચુંબકીય ક્ષેત્ર તાર જ નથી. જો તો ખૂણો તમારે આ લેવાનો. તો ચાપ વડે અંતરાતો કોણ થીટા કેટલો થાય ભાઈ? 3 પાઈ બાય 2 થાય. તો હવે ચાલો તમને જે આપ્યું છે એ પ્રમાણે ચાપ દ્વારા કેન્દ્ર પર, તો બી બરાબર સૂત્ર મૂકો મ્યુ ઝીરો આઈ થીટા છેદમાં 4 પાઈ આર. ચાલો તો B is equal to mu zero I છેદમાં 4 પાઈ આર, થીટાની જગ્યાએ 3 પાઈ બાય 2. ઓકે, ચાલો પાઈ કેન્સલ થશે, તો બી is equal to આવશે 3 મ્યુ ઝીરો આઈ છેદમાં 4 ગુણ્યા 2 એટલે 8 ઇન્ટુ આર. આવી ગયું, આવી ગયું. ચાપ દ્વારા કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર 3 મ્યુ 0 આઈના છેદમાં 8 આર. યસ, ડી છે, જોઈ લો, આ તમારો રાઈટ આન્સર છે. આવા કોઈ પણ આકારની ચાપ હોય તો એના દ્વારા આ જ સૂત્રનો ઉપયોગ કરીને તમે ચુંબકીય ક્ષેત્ર મેળવી શકો છો. ચાલો, આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. ઇલેક્ટ્રોન કરતા 10 ગણો વિદ્યુત ભાર ધરાવતો એક કણ, ઇલેક્ટ્રોન કરતા 10 ગણો વિદ્યુત ભાર છે, એટલે ઇલેક્ટ્રોનના વિદ્યુત ભાર કરતા 10 ગણો વિદ્યુત ભાર એટલે ક્યુ બરાબર થશે એન ઈ, હે ને? એન આપ્યું છે 100, તો ક્યુ બરાબર 100 ઈ થઈ ગયું. ઓકે, એક કણ આર બરાબર 0.8 મીટર, 0.8 મીટર ત્રિજ્યા પર ના પથ પર, 0.8 એટલે આપણે એવું લઈ લઈએ 8 ગુણ્યા 10ની -1 મીટર, એક સેકન્ડમાં ટી બરાબર એક સેકન્ડમાં એક ભ્રમણ કરે છે, એક સેકન્ડમાં એક ભ્રમણ કરે છે, તો વર્તુળાકાર માર્ગના એક સેકન્ડમાં એક ભ્રમણ કરે તો આવૃત્તિ એક જ થઈ ને. એક સેકન્ડમાં થતા પરિભ્રમણની સંખ્યા, એક સેકન્ડમાં થતા પરિભ્રમણની સંખ્યા એટલે આવૃત્તિ, પણ એ આપણે લખીએ નહીં તો ચાલશે. તો આ વર્તુળાકાર માર્ગના કેન્દ્ર આગળ ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એટલે બધામાં બીસી જ મેળવવાનું છે. ચાલો, તો વર્તુળાકાર રિંગના કેન્દ્ર પર ક્ષેત્ર BC is equal mu 0 I છેદમાં 2R. Ready? હવે આઈ નથી આપ્યો, પરંતુ જો આઈ બરાબર સૂત્ર છે ક્યુ બાય ટી, ક્યુ એટલે NE, NE by T. Ready? મૂકવા લો તો BC is equal to mu ઝીરોના છેદમાં 2R અને એની બાય ટી. રેડી? આ સૂત્ર આવી ગયું. ચાલો, કિંમત મૂકી દો. તો BC is equal to mu zero એમણામ રહેવા દો, ગુણ્યા એન એટલે 100 એટલે 10ની 2, ઈ એટલે 1.6, 10ની -19 છેદમાં 2 આર એટલે 0.8, 0.8 જ લ્યો, વાંધો નહીં, અને ટી એટલે 1. આ 16 8 એટલે 2 વધે, 0.8 અને 8 કરી નાખો. જો મ્યુ ઝીરો એમણમ, 2માંથી 19 જાય એટલે 10ની -17 ગુણ્યા આને હું 16 કરી નાખું છું, છેદમાં 2, અને આને પોઈન્ટ દૂર કર્યો અને આને પોઈન્ટ એટલે અહીંયા 8 કરી નાખું, 8 ગુણ્યા 2 એટલે 16, આઈ ટુ ટુ જાય, રાઈટ? એટલે બીસી બરાબર શું આવે બોલો? 10ની -17 મ્યુ ઝીરો, 10ની -17 મ્યુ ઝીરો. ક્લિયર? તો 10ની -17 mu zero, yes, option B તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, બહુ સિમ્પલ. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. હાઇડ્રોજન પરમાણુમાં એક ઇલેક્ટ્રોન આટલી ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે, એટલે આર આપ્યું છે 5.2, 10ની -11 મીટર. ઓકે, ન્યુક્લિયસના કેન્દ્ર આગળ 12.56 ટેસ્લા જેટલું ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરે છે, તો ઇલેક્ટ્રોનની ગતિથી રચાતો પ્રવાહ કેટલો? ઇલેક્ટ્રોન ન્યુક્લિયસની આસપાસ ભ્રમણ કરે છે, રેડી ને? તો કેન્દ્ર આગળ ચુંબકીય ક્ષેત્ર છે, એટલે આ બીસી છે. તો અહીં રિંગના કેન્દ્ર પર ક્ષેત્ર, ન્યુક્લિયસ રિંગ જ કહેવાય ને. જો અહીંયા બધે પાછું રિંગ નથી, તમને એમ થાય કે સાહેબ ન્યુક્લિયસ, પરમાણુમાં ન્યુક્લિયસ હોય, તો કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર BC is equal to mu zero I છેદમાં ટુ આર. ચાલો, આના પરથી આપણે આઈ જોઈએ છે, તો આઈ બરાબર શું થાય? બીસી ઇન્ટુ ટુ આર છેદમાં મ્યુ ઝીરો. ક્લિયર? ચાલો, તો આઈ બરાબર બીસી કેટલું છે ભાઈ? 12.56 ઇન્ટુ ટુ, 5.2 10ની માઇનસ 11 છેદમાં ફોર પાઈ 10ની માઇનસ સેવન. આઈ બરાબર 12.56 ગુણ્યા 52 ને 52 50, 104, એટલે 1.04, 1.04 10ની માઇનસ 11. 5.2 ગુણ્યા 2 કરો એટલે 1.04, હે ને? રાઈટ, 10.4, સોરી, 10.4 આવશે, 10.4. ચાલો, ડિવાઈડ બાય 4 ગુણ્યા 3.14 10ની માઇનસ સેવન. ચાર તેરી 12, 12.56 જ આવશે, એટલે આવું થઈ જશે ને. આઈ બરાબર 12.56 10.4 10ની માઇનસ 11 છેદમાં 12.56 10ની માઇનસ સેવન. ચાલો, આ જાય તો આઈ બરાબર 10.4, માઇનસ 7 ઉપર આવે એટલે પ્લસ 7, માઇનસ 4. રેડી? ચાલો, હવે એક પોઈન્ટ ખસેડી લો તો આઈ બરાબર આવશે 1.04 10ની માઇનસ 3 એમ્પિયર. પ્રવાહ આવી ગયો. ક્લિયર? 1.04 10ની માઇનસ 3 એમ્પિયર. ચાલો, ડી તમારો સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. બે સમાન ગૂંચળા કે જેમના આટાની સંખ્યા સમાન છે, કેન્દ્ર એક જ છે, તેમના સમતલ એકબીજાને લંબ છે. સમાન ગૂંચળા કે જેમના આટા સમાન છે, એટલે કે N1 બરાબર N2 બરાબર એન. ઓકે, કેન્દ્ર એક જ છે, તેમના સમતલ એકબીજાને લંબ છે, તેમાંથી સમાન પ્રવાહ વહે છે. I1 બરાબર I2 બરાબર આઈ. તેમના દ્વારા કેન્દ્ર પર ઉદ્ભવતા પરિણામી ચુંબકીય ક્ષેત્ર, પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી, તેમાંના કોઈ એક દ્વારા તેમના કેન્દ્ર ઉપર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનો ગુણોત્તર, કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્રનો ગુણોત્તર એટલે બીસી ગુણોત્તર કેટલો થાય? ચાલો, એવું કીધું છે. બે સમાન ગૂંચળા છે, સમાન ગૂંચળા કે જેમના આટાની સંખ્યા સમાન છે, કેન્દ્રો એક જ છે, તેમના સમતલ એકબીજાને લંબ છે, એટલે ત્રિજ્યા પણ અહીં સરખી જ છે એવું થયું. R1 બરાબર R2 બરાબર આર. ચાલો, પણ બંને લંબ છે એટલે કે આ રીતના છે. જો ગૂંચળું, એક ગૂંચળું આ રીતના છે. રેડી? આ એનું કેન્દ્ર છે, એક અક્ષ એક્સ અને બીજી વાય, બંનેમાંથી પ્રવાહ સમાન હોય છે આઈ, આમાંથી આઈ, બંનેની ત્રિજ્યા સમાન છે. ચાલો, એકનું ચુંબકીય ક્ષેત્ર B1 છે, એકનું B2 છે અને આ એમનું પરિણામી, આ પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી, કારણ કે એકનું ઉપર હોય, એકનું આ બાજુ હોય. ચાલો, આ B2 હોય, આ B1 હોય. રેડી? આ 90 હોય તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર કેટલું થાય? આ B2 તો આ B2, આ B1, right? તો આ બી મળી જાય કે ના મળી જાય? ઓકે, તો બે સમાન ગૂંચળા કે જેમના આટાની સંખ્યા સમાન છે, કેન્દ્ર ઉપર, કેન્દ્ર પણ એક જ છે, તેમના સમતલ એકબીજાને લંબ છે. જો બંને ગૂંચળાના સમતલ લંબ છે, એ રીતના આપણે રાખ્યા છે. તેમાંથી સમાન પ્રવાહ વહે છે, તો તેમના દ્વારા કેન્દ્ર પર ઉદ્ભવતા પરિણામી ચુંબકીય ક્ષેત્ર, પહેલા તો આનું પરિણામી ચુંબકીય ક્ષેત્ર મેળવો. બંને રિંગ પરસ્પર લંબ હોય ત્યારે તેના કેન્દ્ર પર પરિણામી ચુંબકીય ક્ષેત્ર બી બરાબર શું થાય? જો બી સ્ક્વેર બરાબર કર્ણનો વર્ગ, બી સ્ક્વેર બરાબર B1 square plus B2 square. Ready? તો બી બરાબર શું થાય? Under root B1 square plus B2 square. ચાલો, કિંમત મૂકો. અંડર રૂટ B1, ચાલો એક રિંગ એટલે રિંગના કેન્દ્ર ઉપર એટલે મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ આર એનો વર્ગ પ્લસ મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ આર એનો વર્ગ. આટાઈ સમાન છે, બધું સમાન છે, તો આ બધું સમાન હોય તો આ કોમન કાઢી લો. ચાલો, તો શું થઈ જશે બોલો? બી બરાબર મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ આર કોમન, અંદર શું વધશે? Under root one plus one. Ready? તો બી બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં two R into root two, પણ મ્યુ ઝીરો આઈ છેદમાં ટુ આર એ તો કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર છે બીસી, તો આ બીસી લઈ લ્યો. તો બી બરાબર રૂટ ટુ બીસી, તો બીના છેદમાં બીસી બરાબર રૂટ ટુ, એટલે રૂટ ટુ જેમ વન, રૂટ ટુ જેમ વન. યસ, સી જોઈ લો છે.
સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો, રેડી, કમ્પ્લીટ. બે સમતલ લંબ છે એટલે પરિણામી ચુંબકીય ક્ષેત્ર આ રીતે મેળવ્યું પાયથાગોરસ પ્રમાણે. અને એના ઉપરથી આ બરાબર મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર. આ બેમાંથી જો મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આરનો વર્ગ છે, વર્ગને કોમન લ્યો તો આવું થઈ જાય, તો અંદર વન પ્લસ વન એટલે રૂટ ટુ. ઓકે, ચાલો તો આવી ગયું. આગળ વધીએ નેક્સ્ટ. ઓ, ઘણા લોંગ સમય પછી કંઈક ચિહ્ન આવ્યું છે જે કહેવાય એવું માંગે છે કે આ તમારે સોલ્વ કરવાનો શું છે. એક અનંત લંબાઈના સુરેખ પ્રવાહધારિત વાહકને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વર્તુળાકાર લૂપ રચાય છે, તે રીતના વાળવામાં આવે છે. તો લૂપની ત્રિજ્યા આર હોય તો કેન્દ્ર આ આવી ગયો છે. એકચ્યુઅલી જો તમને ફટોફટ હાઇલાઇટ બતાવી દઉં છું, આવી ગયો છે. ક્યાં છે એ આપણે જોઈ લઈએ. જોઈ લો, છે સેમ it is. તો જવાબ આ જ આવશે. તો આપણે એ ક્વેશ્ચનનો પણ જવાબ એ જ હશે, રાઈટ? જોઈ લો, છે સેમ. તો આન્સર is B. Clear? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. 5 સેન્ટીમીટર ત્રિજ્યાની વર્તુળાકાર રિંગના કેન્દ્ર પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર. 5 સેન્ટીમીટર ત્રિજ્યા એટલે આર બરાબર 5 સેન્ટીમીટર, 5 ગુણ્યા 10ની માઇનસ 2 મીટર. રિંગના કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર એ તે જ બિંદુ આગળ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાના ઘટક વડે નાશ પામતું હોય. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર બીએચ 7 ગુણ્યા 10ની માઇનસ 5 વેબર પર મીટર સ્ક્વેર. તો રિંગમાંથી પસાર થતો પ્રવાહ કેટલો હોય? પહેલા તો આ રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર એ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્ર જેટલું જ અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય તો પરિણામી ચુંબકીય ક્ષેત્ર શૂન્ય થાય. એટલે કે રિંગના કેન્દ્રો પર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીના આ તીવ્રતાના ઘટક વડે નાશ પામતું, એનો મતલબ એમ થયો કે રિંગ દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રના જેટલા જ મૂલ્યનું હોય છે, દિશા વિરુદ્ધ હોય છે, એટલે પરિણામી ચુંબકીય ક્ષેત્ર ઝીરો થાય. એટલે કે બંનેના મૂલ્ય સમાન હોય છે, એટલે કે બી બરાબર બીએચ. આ રિંગના કેન્દ્ર ઉપર ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર અને પૃથ્વીનું, તો રિંગમાંથી કેટલો પ્રવાહ પસાર થતો હોય? તો રિંગના કેન્દ્ર ઉપર ચુંબકીય ક્ષેત્ર શું થાય? મ્યુ ઝીરો આઈના છેદમાં ટુ આર બરાબર બીએચ. ચાલો આના પરથી આઈ બરાબર શું થાય? બીએચ ઇન્ટુ ટુ આર છેદમાં મ્યુ ઝીરો. તો આઈ બરાબર બીએચ કેટલું છે ભાઈ? 7 10 raise to minus 5 2 R એટલે 5 10ની માઇનસ 2 છેદમાં મ્યુ ઝીરો. મ્યુ ઝીરો એટલે 4 પાઈ 10ની માઇનસ 7. ક્લિયર? ચાલો તો આઈ is equal to 10 એટલે આ એક આવી જાય, એટલે 7 10 એટલે 1 એટલે માઇનસ 1 ને માઇનસ આ 5 દુ 10, 10 એટલે 10ની 1 ઘાત માઇનસ 2 ઘાત એટલે માઇનસ 1 એટલે 10ની માઇનસ 6 છેદમાં 4 પાઈ 10ની માઇનસ 7. આઈ બરાબર 7 છેદમાં 4 પાઈ એટલે 4 ગુણ્યા 3.14. આ 7 ઉપર લઈ જાઓ એટલે અહીંયા થશે 10ની પ્લસ 7 માઇનસ 6 એટલે 10ની 1. તો આઈ બરાબર 70ના છેદમાં 12.56, 12 ગુણ્યા 6 એટલે 12 છક 72. રેડી? એટલે 5.6 જેવું આવશે, 5.6 એમ્પિયર. ક્લિયર? આમાં ખ્યાલ આવી જાય ને? 70 છે, 70ના 12 ભાગ પાડો એટલે 12, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48, 12 50 60, 12 છક 72 વધી જાય છે એટલે 6 થી નીચે આવે એટલે 5.6. ક્લિયર? તમારો આ ફાઇનલ આન્સર છે એટલે 5.6 એમ્પિયર. ચાલો, આવી ગયો વિદ્યાર્થી મિત્રો. ચાલો આગળ વધીએ નેક્સ્ટ. એક વર્તુળાકાર રિંગ એની ત્રિજ્યા આર અને તેમાંથી વહેતો પ્રવાહ છે. બીજી વર્તુળાકાર રિંગની ત્રિજ્યા, ચાલો એ રિંગ માટે ત્રિજ્યા R1 બરાબર આર, ત્યારે I1 બરાબર આઈ. બીજી રિંગ માટે ત્રિજ્યા R2 બરાબર 2R અને I2 બરાબર 2I. તો બંને રિંગના કેન્દ્ર ઉપર ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રનો ગુણોત્તર. પેલી બાબત, રિંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્ર B is equal to BC is equal to mu 0 I ના છેદમાં 2R. ચાલો આના પરથી BC proportional to I by R. ચાલો આના પરથી તમે લ્યો જી, બી એના છેદમાં બી બી, બી એટલે પેલી રિંગ એટલે I1 ના છેદમાં R1 ગુણ્યા I2 ના છેદમાં R2, એટલે R2 પર આવી જાય ને. I1 કેટલું છે? I. R2 કેટલું છે? તો કે 2R. R1 કેટલું? આર. અને I2 કેટલું? 2I. 2 2 cancel, I I cancel, R R cancel. તો એનો મતલબ 1 જેમ 1. તો BA by BB is equal to 1 જેમ 1. રેડી? ચાલો, તો આન્સર ડી તમારો સાચો જવાબ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ નેક્સ્ટ. વીજ પ્રવાહ ધારિત ગૂંચળામાં ઉર્જા, પ્રવાહધારિત ગૂંચળામાં ઉર્જા, ભાઈ કોઈ પણ ગૂંચળું હોય પ્રવાહધારિત, રેડી ને, એમાંથી તમે પ્રવાહ પસાર કરો તો આની અંદર ઉર્જા કયા સ્વરૂપે? ચુંબકીય ક્ષેત્ર સ્વરૂપે સંગ્રહિત થાય. એને આ ગૂંચળાને કહેવાય ઇન્ડક્ટર. રેડી ને? તો જવાબ આવશે બી, તમારો સાચો જવાબ છે. ચાલો, ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ. આઈ પ્રવાહ ધારિત આર ત્રિજ્યાની વર્તુળાકાર રિંગ ની અક્ષ પર કેન્દ્રથી 0.05 મીટર અને 0.2 મીટર અંતરે આવેલા બે બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો ગુણોત્તર. આઈ પ્રવાહ ધારિત આર ત્રિજ્યાની વર્તુળાકાર રિંગની અક્ષ પર, આર ત્રિજ્યાની રિંગની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર B is equal to mu zero I R square છેદમાં two x square plus R સ્ક્વેરની 3/2. તો આઈ ત્રિજ્યાની વર્તુળાકાર રિંગની અક્ષ પર કેન્દ્રથી 0.05 મીટર અને 0.2 મીટર અંતરે આવેલા બે બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો ગુણોત્તર. એટલે એકમાં અંતર આપ્યું છે x one 0.05, ready? એટલે 5 10ની -2. અને બીજામાં એક્સ ટુ આપ્યું છે 0.2 મીટર, એટલે 2 10ની -1 મીટર. આ બે બિંદુ આગળ ચુંબકીય ક્ષેત્રની તીવ્રતાનો ગુણોત્તર. હવે આના પરથી તમે શું કહી શકો? B proportional to mu zero I અચળ છે, ટુ અચળ છે, તો આર સ્ક્વેરના છેદમાં, પ્રવાહ અચળ છે, તો આર સ્ક્વેરના છેદમાં એક્સ સ્ક્વેર પ્લસ આર સ્ક્વેરની 3/2. રેડી? ચાલો, તો આના પરથી તમે શું લખી શકો? ચુંબકીય ક્ષેત્રની ગુણોત્તર એટલે કે આવું થયું ને, B one by B two is equal to આઠ જેમ વન. ચાલો, તો B one by B two, B one એટલે શું આવશે, બોલો? આર વન સ્ક્વેર. મીન્સ કે ત્રિજ્યા સમાન છે, ત્રિજ્યા સમાન છે ને? રિંગની ત્રિજ્યા આર બરાબર ખાલી જગ્યા આર જ કીધું છે. અહીંયા આર સ્ક્વેર, ત્રિજ્યા સમાન છે, તો આર સ્ક્વેર છેદમાં x one square plus R સ્ક્વેરની 3/2 ગુણ્યા બી વન એટલે R square x two square plus R સ્ક્વેરની 3/2. આ બરાબર આપ્યું છે 1/8. ચાલો, આર સ્ક્વેર આર સ્ક્વેર જાય. અહીંયા ઉડી ગયું એટલે ઉડાડી દીધું, એટલે અહીંયા વધશે આવું જ. આખું લઈ લે, x two square plus R square છેદમાં x one square plus R square આખાની 3/2 is equal to 8/1, એટલે કે બેની ત્રણ ઘાત છેદમાં એક લઈ શકાય. ચાલો, ઘનને આ બાજુ લાવો એટલે આવું થઈ જશે, x two square plus R square છેદમાં x one square plus R square. એને અહીંયા વન હાફ વધશે, ત્યારે અહીંયા વધશે ટુ. વર્ગમૂળને આ બાજુ લાવો, એટલે થઈ જશે X two square plus R square છેદમાં X one square plus R square is equal to આ બાજુ ફોર થઈ જશે. ચાલો, આને અહીંયા લઈ જાઓ તો X two square plus R square બરાબર four X one square plus four R square. Ready? ચાલો, તો આપણે આ શું કરી લઈશું? આને આ બાજુ લઈ જઈએ ને આને આ બાજુ લઈ જઈએ. ચાલો, તો X two square minus four X one square, four R square minus R square. તો આ થશે X two, X two means કેટલું છે? એક્સ ટુ જોઈ લો, બે 10ની માઇનસ એક એનો વર્ગ માઇનસ ફોર પાંચ 10ની માઇનસ બે એનો વર્ગ બરાબર થ્રી આર સ્ક્વેર. રાઈટ? ચાલો, તો આ થશે ફોર 10ની માઇનસ ટુ માઇનસ ફોર 25, પાંચનો વર્ગ 25, 10ની માઇનસ ચાર બરાબર થ્રી આર સ્ક્વેર. આ થશે ફોર 10ની માઇનસ બે, 25 ચોક 100, 100 10ની માઇનસ ચાર બરાબર થ્રી આર સ્ક્વેર. હવે જો અહીંયા ટુ કાઢી નાખો એટલે આવું જ થશે ને, ફોર 10ની માઇનસ બે ઓછા એક 10ની માઇનસ બે બરાબર થ્રી આર સ્ક્વેર. રેડી? ચાલો, તો બેમાંથી 10ની માઇનસ બે કોમન કાઢી નાખો, કોમન એટલે ફોર માઇનસ વન બરાબર થ્રી આર સ્ક્વેર. રેડી? ચાલો, તો થ્રી આર સ્ક્વેર બરાબર શું આવશે વિદ્યાર્થી મિત્રો? ફોર માઇનસ એક એટલે થ્રી 10ની માઇનસ ટુ, ત્રણને નીચે લઈ જાઓ એટલે આર સ્ક્વેર બરાબર 10ની માઇનસ ટુ, તો આર બરાબર 10ની માઇનસ વન, તો આર બરાબર 0.1 metre. Ready? 0.1 metre. Yes, option B તમારો સાચો જવાબ છે. આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી? ચાલો, તો આ જે પ્રમાણે ડિટેલ આપી હતી એ પ્રમાણે આપણે રજૂ કરી. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.